લોકસભા ચૂંટણી પૂરી થઈ, પરંતુ ચૂંટણીના એક મહિના અગાઉ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજ જે રીતે આંદોલનના માર્ગે ઉતર્યો હતો તે આંદોલનની ચર્ચા અને તેના પડઘા હજુ પણ યથાવત છે. તેવામાં ગઈકાલે ક્ષત્રિય આંદોલન સંકલન સમિતિ દ્વારા આંદોલનને હાલ પૂરતું સ્થગિત કરવાની જાહેરાત કરવામાં આવી હતી. જાહેરાતની સાથે જ ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિનીબા વાળાએ સંકલન સમિતિ પર આકરા સવાલો ઉઠાવ્યા હતા. પદ્મિનીબા વાળાએ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના કન્વીનર કરણસિંહ ચાવડા પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને તેમણે પોતાના નિવેદનમાં કહ્યું હતું કે કરણસિંહ ચાવડા ડબલ રોલ કરી રહ્યા છે.
કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે, જે એને ડિસિઝન લીધું છે, એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કહેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માંગીએ છીએ. તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કાંઈ કોઈ ડિસિઝન ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે. એ કાલની સભા, કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો, કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો, તો વિરોધ હતો કોનો? આપ લોકો શું કરવા આવ્યા હતા? કે જે બેનો દીકરીની અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કંઈ દેખાણું નહીં. તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ જ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે.